Damnagar માં દ્વિશતાબ્દી મહોત્સવ સત્સંગ અભ્યુદય યાત્રાનું આગમન એવં દિવ્ય શાકોત્સવ કાર્યક્રમ આયોજિત થયો. Damnagar શહેરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ પ્રેરિત સત્સંગ અભ્યુદય યાત્રાનું આગમન એવં દિવ્ય શાકોત્સવ યોજાયો. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સત્સંગ અભ્યુદય યાત્રામાં અસંખ્ય વરિષ્ઠ સંતોના શ્રીમુખે સત્સંગ લાભ મેળવતા સત્સંગી સમાજની વિશાળ હાજરી. ભગવાન શ્રી સ્વામિનારાયણે બતાવેલા સિદ્ધાંતોનું ઉત્તમ આચરણ કરતા 40થી વધુ ગ્રામ્ય વિસ્તારોના હજારો સત્સંગી પરિવારની હાજરીમાં ગઢપુર ગોપીનાથ દેવ મંદિરના ગરીબ ગુરબા અતિથિ અભ્યાગત પરિવારોને કડકડતી ઠંડીમાં ગ્રીષ્મનો અહેસાસ કરાવતા ધાબળા બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું. Damnagar ગુરુકુળના કોઠારી પૂજ્ય ચંદ્રપ્રકાશજી, પૂજ્ય વિષ્ણુ પ્રસાદજી, પૂજ્ય આનંદ સ્વરૂપદાસજીની પાવન નિશ્રામાં શિક્ષણ મેળવતા હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓની અકડેઠઠ જનમેદની વચ્ચે સંતોની માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંતો સાથે સાનુકૂળ સાંપ્રત સમયમાં ભવ્ય સસ્ફૂર્તિ પરંપરા અને હિન્દુ ધર્મનો અભ્યુદય એ આવનારા સમાજ માટે દીવાદાંડીરૂપ બની રહેશે. ભગવાને બતાવેલા સિદ્ધાંતો, નીતિ નિયમોનું આચરણ જ સત્સંગી સમાજ એક્યતા, ભાતૃપ્રેમ, સંયુક્ત કુટુંબ ભાવના, વ્યસન મુક્તિ અને શિક્ષિત સમાજ જેવા સદ્ગુણો એ આપણી ઓળખ બની ગઈ છે. Damnagar ગુરુકુળ દ્વારા આવતા ભારતના ભવિષ્યનું ઘડતર કરવાનું રૂઢું કાર્ય કરવામાં સંતો સરાહનીય કામ કરી રહ્યા છે. વરિષ્ઠ સંતોએ આશીષ પાઠવેલા હતા.